એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
યાર મારે ટ્રેક્ટર લેવાનું હો, હું મારે ધંધો કરવાનો છે. ટ્રેક્ટર જોવે છે એક, તમારે કોઈ ભાડમાં હોય કયો.
મારા બારમાં છે મસ્ત દલાલ છે એક, એ મારા હાડુને લેવાની હતું નવું ટ્રેક્ટર, અને સારું સસ્તા મસ્ત સારું ટ્રેક્ટર જોવા મળે.
ના હોય. કોણ છે? એવું હે? બધા દલાલી જ નહીં લે ને?
ના ના વધારે નહીં લે, તમે કહેતા હોય તો એને બોલાવું ફોન કરીને.
એવું હે? બોલાવો બોલાવો યાર, બોલાવો બોલો.
બોલાવું? હાલો,
હા બોલો.
આપણો એક ટ્રેક્ટર લેવાનું છે ભાઈ ને,
તો મળી જાય ને?
સારું સસ્તું અને હારા મારું મસ્ત ટ્રેક્ટર.
સારું સસ્તું ને હારા મારું ટ્રેક્ટર.
ઓહો,
થોડા ઘણા ખર્ચવા પડી, હારા હારું લેવું હોય તો પછી.
હા એ બધી ચર્ચા કરીએ, તમે અહીં આવો, આપણા ઘેર આવો.
હારું એડો આવું. હા,
યાર આવો છો ભાઈ?
આવે છે ને?
ઓહો,
સારું તો આવવા દો.
હાર આવો છો.
દિવાળી ઓમી આવી હો લાગે રંગે તારે. ટ્રેક્ટર તો પડ્યું છે, સાડા ચાર લાખ કહેવાય છે, પણ સીધા ચાર લાખ રૂપિયા કહેવાય. ચાર લાખ રૂપિયા તો જતું જ રહેશે, એટલે પચાસ તો કાઢી જ કાઢવા છે. ઘેર કહેશે કે ઘેર બેઠા હોય તો કોઈ દેખાતું નહીં. ઓહો, પેલા રે નમા
ઓહો રંગલા આવ્યો?
તો આવું જ પડે, તમે બોલાવો તો આવું પડે.
હા આયા આપણા દલાલ.
આવો મજા.
મજા મજા. કોનો ટ્રેક્ટર લેવું છે?
આપડે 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 યાર.
એવું મળી જાય ને ટ્રેક્ટર?
ઓહો મળી જશે ને?
હવ મસ્ત ટ્રેક્ટર છે, સાડા ચાર લાખ રૂપિયા છે.
ઓહો આટલા બધા
અરે પણ ટ્રેક્ટર ને ટોલી બે સેટ છે યાર.
એટલે રંગલા એ બધું જવા દે, આપણો ખાસ મિત્ર છે, ઘર જેવું સંબંધ છે આપણું.
હા ઘર જેવું સમજ છે
ઓહો,
તાન પછી
એવું કરી આપીએ તમારા માટે તો ના છે યાર, એવું કેવો તો ખબર પડે મને.
કરી આલજો થોડું ઘણું ભાવતાલમાં, આપણા ઘર જેવો સંબંધ છે ભાઈનો.
એવું છે?
ઓહો,
સેટ આખો લેવો છે કે ટ્રેક્ટર એકલું લેવું છે?
સેટ
પેટ ઊંધી લઈ આવું છે.
હા તો સેટ સુધી તો સારું જ કીધું ને.
સેટ આખું.
બે હજાર એકવીસ નું ટ્રેક્ટર છે, સાડા ચાર લાખ રૂપિયા કિંમત મૂકી છે.
પણ યાર વધારે કહેવાય, આટલા બધા ના હોય.
રંગલા
હા
સમજીને
સમજ થોડું,
પણ ટ્રેક્ટર તમે બતાવું પછી તમે હિંમત આગળ તમે બતાવું ટ્રેક્ટર, એ ખોટો ભાવ નહીં કીધું.
સાડા ત્રણ ઊંધી કરી આલો.
પેલા ટ્રેક્ટર જોવો પછી તમે ત્યાં કિંમત કહેજો મન.
હારું હેડો, ટ્રેક્ટર તો બતાવો પેલા.
સારું એડો ટ્રેક્ટર બતાવું.
હેડો.
બે ટ્રેક્ટર હતા તો વાડામાં પડે એ જુઓ.
ઘર ધણી ના શીખ વાડા ના શીખ?
એટલે અમાર અમાર પ્રોત્સાહન છે યાર, અમાર સેટિંગમાં એવી રીતે સમજાવો કે નહીં?
હા એવું કહેજો.
તમે ટ્રેક્ટર લેવા નીકળ્યા કે હું લેવા નીકળે?
આ દલાલ છે યાર, આગળથી લાઈન મૂકે છે.
પણ એમ નહીં, મારે પછી વાડાના નહીં લેવાના, ઘર ધણી ઘરનું હોય તો લઈએ.
એટલે ઘર ધણી નથી યાર.
ઘર ધણી ના છે ને હાચવેલા ટ્રેક્ટર છે.
હા એમ તો ચાલે.
આ તમે કે મારા ખાસ મિત્ર છે ને આ તો દોઢું બોલે છે.
ના રંગલા જવા દે, એટલે બતાય તું ટ્રેક્ટર.
સારું એડો
હું છે દોઢું બોલ્યા યાર.
આ જતું રહે તો સારું છે.
ગમે એટલા ઘરાક આવે પણ કોઈ લઈ જતું જ નહીં. ચાર લાખ યુવાના મોઘા પર છે અને બજારમાં નવા લેવા જતા ને નહીં આપતા. આખો સેટ આપું છું પાછો હું તો. આટલી કિંમત મૂકી પડે છે એમને.
એટલે આ રોમ રોમ, ટ્રેક્ટર લેવાનું હતું આપડે.
આવો આવો, રામ રામ. ટ્રેક્ટર આ જોવાના પડ્યું ટકોરા જેવું. જો જોવાની જરૂર નહીં.
હું ટકોરા જેવું યાર,
ચાર લાખ રૂપિયા આલો લઈ જો. હાલો વાર્તા પૂરી. તમારે ઘેર જઈને ડાયરેક્ટ કોમ ચાલુ. આ તો મારા હે ને થોડું પૈસાનું જરૂર છે, જરૂર છે એટલે મારે ટ્રેક્ટર હાલવાનું છે. બાકી ટ્રેક્ટર આપણે કાઢવાનું થતું નહીં.
એવું હે?
ઓવા
કોને તો એક બત્તી નહીં, હું ટકોરા જેવું યાર.
લાઈટ યાર, લાઈટ ના જોવાનું હોય યાર, ટ્રેક્ટરની કન્ડિશન જોવાનું હોય યાર, એન્જિન જોવાનું હોય, ટાયર જોવાનું હોય. આ તમે જોઈ જોઈને લાઈટ જોઈ,
આ તો રાતે ચોક જતા જતા લઈ જતા લઈ જતા ઠોકાઈ ગયું તો.
આ લાઈટ ના જોવાને, લાઈટ ના પૈસા કાપી લે પાંચસો રૂપિયા.
હા, અરે બમ્ફરે ખવાઈ ગયું આવું હે.
અરે યાર બમ્પર તમે ના જોશો યાર, તમે તો ટ્રેક્ટર જોતા આવડે છે કે નહીં આવડતું?
હારું, કિંમત કેટલી મેલી હે?
એવા કેવા ગ્રાહક આવે છે, બમ્પર જોવે છે, લાઈટો જોવે, કોક હોય તો ટાયર જોવે, કન્ડિશન જોવે. ચાર લાખ રૂપિયામાં આલવાનું છે. બોલો.
અને આર્યું
આ હીરો હારા ત્રણ,
હા તો સોચ બે હેલું હે, આ સારું લાગે મને તો.
હારા ત્રણ આ લેવો તો આ લઈ લો.
ઓ ના કયો હેડો, છેલ્લે છેલ્લી કિંમત
તમારે કેટલી વાર કહેવાનું યાર? મારા જો આપડે એવું નહીં કે ચાર કઈ હારા ત્રણ લેવાના. છેલ્લી કિંમત મારા ચાર લાખ રૂપિયા લેવાના છે. તમારે પોહાય તો તમે ત્યાં લઈ જાઓ. છેલ્લી કિંમત છે આપડી.
છેલ્લા હાડા ત્રણ આલું.
હારા ત્રણ ના મેળવવાની યાર. ટ્રેક્ટર ટ્રેક્ટર તો જોવો યાર તમે યાર, ઉપર તો બેહો.
ઉપર ના બેવાનું હોય રોજ લાવું છું યાર, મને ખબર પડી જાય ટ્રેક્ટર જોઈ.
આ જોવો તો ખરા યાર ટ્રેક્ટર, આ ગવંડર તો જોવો, નહીં ફરતું.
ગવર્નર કેટલું હાર્ડ જુઓ તો ખરા, આટલેથી ફરે એટલે ખબર પડી જાય મને.
એ ઉભો ઉભો હાર લાખ હોય બેહા તો ખબર પડે.
એટલે હું ટ્રેક્ટર ચલાવું મને ના ખબર પડે.
બીજી મોથાકૂટ ના કરજો. તમારે લેવો હોય તો ચાર લાખ રૂપિયા છે.
હા હા ત્રણ આલું છેલ્લા.
ના મેરા આવે યાર એટલામાં તો.
તો તો રહેવા દે, નહીં લેવું.
આપણે છેલ્લી કિંમત ના કહી દીધી તમને, ચાર લાખ લેવાના છે.
ના ના યાર, પોહાય પોહાય એવું નહીં મને.
આ તો રવા દો તાન.
હા રેડો હતો નહીં.
બતાવ તો મને ટ્રેક્ટર મસ્ત ઘૂઘરા જેવું.
પણ વ્યાજબી કરાવજો, વ્યાજબી કરાવજો.
અલા વ્યાજબી યાર, વ્યાજબી.
પાછું પાઘડી પાઘડી બોધવી પડશે ને.
બોધી કાઢો તમે પાઘડી પાઘડી બોધી કાઢો યાર,
હવે એમને એમ ના જવાય કોઈના ઘેર યાર. આ તો હું પાઘડી બોધવી પડે,
બોધી કાઢો તમે પાઘડી.
બોધવી પડે યાર, એમને એમ ના જવાય. પછી ઘેર એમની એમ ફરી ચાલે.
જો આ આઈ ગયા આપણા ટ્રેક્ટર, બે બે ટ્રેક્ટર પકડે, ઘૂઘરા જેવા ટ્રેક્ટર છે બે છે.
બે છે
ઓહો, આવો આવો રંગા શેઠ,
આહો, સમજુ છે.
આ બી હાલ એક આઈ પાછો જ્યો.
તમે વાત તો કરી હતી, તમારે ટ્રેક્ટર વેચાય છે. આ ભાઈ છે
અરે યાર ટ્રેક્ટર વેકારણ મારે યાર ચિંતા જાય, બધો ટેન્શન દૂર થાય.
હો, વેચાય છે, વેચાય છે. તમારે
આવો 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 આવો,
બોલો, ચમનું છે? બે બે ટ્રેક્ટર આવવાના છે?
બે બે હાલવાના છે આપડે.
આપણે તો એક જ લેવાનું છે.
અરે બે લઈ જજો તમે, તો બે લઈ જો, વાર્તા પૂરી થાય યાર, મારે પૈસાની
બે લઈ જો તમારે.
ના ના યાર,
જરૂર છે એટલે.
પણ આ બાજુ આવો, તમામ ભાવમાં કરી આપે વ્યવસ્થિત ભાવ.
તો વ્યવસ્થિત તો કરવું જ પડશે ને યાર તમારે.
મોને સારા છે, તકલીફ પડી છે થોડી, દવાખાનું આવ્યું એટલા માટે.
એટલા વેચો છો? વાંધો નહીં, હેડો ને.
આ ટ્રેક્ટર જોઈ લો ભાઈ, ટ્રેક્ટર બતાવી દે ભાઈ. પણ ટાયર બાયર બધા
ટ્રેક્ટર જોઈ લો,
ટ્રેક્ટર જોઈ લો હારી.
ટ્રેક્ટર જોવાની જરૂર નહીં રંગા શેઠ.
ઘૂઘરા છે,
આપણું ટ્રેક્ટર કેટલું હાચવેલું
કમ્પ્લીટ ટ્રેક્ટર છે. આ જો ડાઘ નહીં પડ્યો.
પેલા માણસો તો જ્યાં સાફ કરવા વાળા આજે આયા નહીં,
આજ નહીં આયા,
સાફ કરો રાખો છો કુ પાછા?
સર રાખે છે સાફ કરવા માટે.
પગાર આપીએ છીએ.
આ ટાયર તો જુઓ તમે.
જો જો તમે ત્યાં બેહીને જો.
આ ટ્રેક્ટર જોવાની જરૂર નહીં યાર રંગા શેઠ, કહી દો ને વાર્તા પૂરી થાય.
ના ના, એ તો બતાવવું પડે એવું, આપણું હોય તો ચાલે યાર.
જોવું તો પડે ને.
આ બાથી આય,
વાત સાચી યાર, કે કોક હશે એટલે જોવાની ના પાડે છે.
રંગા કરી આલજો, આપણો ખાસ મિત્ર છે પાછો.
અરે કેવું ના પડે યાર, જોઈ લ્યો ને ટ્રેક્ટર.
ટ્રેક્ટર તો યાર ગમ્યું આપણો યાર. બોલો, કિંમત બિંમતમાં છે?
કિંમતમાં યાર કીધેલું જ છે આપડે ચાર લાખ રૂપિયા નેચર હાલવાનું જ નહીં ટ્રેક્ટર.
ઓહો, તમે કીધું નહીં ચાર લાખ, પણ ટ્રેક્ટર ટાયર જુઓ, ટોલી જુઓ, આ જુઓ તો ખરે,
આ ટ્રેક્ટર હાચવેલું છે, કોઈ દોહરાલી તોડીને ટ્રેક્ટર નહીં કોઈ તમને બતાવતા અમે.
મસ્ત ટ્રેક્ટર છે.
આપણો ત્યારે સાડા ત્રણ લાખ રૂપિયા આલ્યો.
આ રહ્યો હારા ત્રણ લાખ, આ લઈ જજો.
આ તને આર્યું, આ મસ્ત ને,
આ તો કરવાનું, આપણે હર્યું ગમ્યું છે.
પણ આ હારા તઈને જ છે.
આ હારું જ છે ને ટ્રેક્ટર નહીં.
આ તો યાર અઢી માલ લઈ જવું.
અલ્યા યાર મગ, અલે અલે ઉભા રહો, ઉભા, અલે ઘરા કે યાર.
એ તું લઈ જજો, અહીંથી લઈ જા, ઉપર હતી ઉપર. અરે અઢી, આ અઢી શરમ આવે છે લે.
અલા રંગા, તું સમજાય થોડું, આપણો ખાસ મિત્ર છે યાર, હારા ના પકડી રખાય.
અલા આ નહીં પકડી રાખતો, પણ અઢી ને એવું ના કહેવાય, કોક એકદમ તો ના કહેવાય આટલા બધા.
ત્યાં તો પેલા તાર શેઠને વાત કર ને આગળ, થોડું સમજાય કે હારા ચાર ના પકડી રખાય એક ને એક કિંમત યાર.
સારું એડો કરીએ,
વાત કર.
આ રીતે બોલતે શીખવાડો પેલા.
કીધું કીધું.
અઢી આ એકલું ટ્રેક્ટર કેતો તો આલ દે અઢીમાં.
ના ના, વાત સાચી છે તમારે.
આખું શેઠ અઢી શરમ આવે છે.
હું કહું આ બાજુ આવો, આ બાજુ. હું કહું એટલે આપણા હારા તઈને બરાબર છે કિંમત.
હું છે યાર, હારા તઈ ના હોય યાર.
એટલે ઈયોન તકલીફ છે યાર, છાપરા વાળું એક તો ઘર છે, તો પછી ઈયોન લોન બોન નહીં થાય, મારા નોમી કરી આપવી પડશે, તાને લોન થશે.
ના ના
આ કપડા પહેર્યા ને એ કપડા હું એ લઈ આપ્યા છે.
એવું છે તમારા છે કપડા?
તો પછી અમારો આઢું છે ને, ઈયોન ભાઈ બન છે યાર, ઈયોન હું લઈ આપ્યા છે.
પણ આ પણ આટલો તો યાર કિંમત એ મને ના પોવાય.
એટલે હું ના પોય બીજા ટ્રેક્ટર, આ ટ્રેક્ટર છે ને એમાં કરી આપે તમને.
એવું છે?
ઓહો, આ જતું રે ઓમે ચો જાય છે તમારે ટ્રેક્ટર, જતું રે ટ્રેક્ટર, ચમ મતા નહીં.
હારું એડો, પણ આ કે આ ટ્રેક્ટરમાં પાછા અલાવજો થોડા વધાર.
અલાવીએ યાર, અલાવીએ, ચો ના પાડીએ.
હારું એડો તને કહી દો.
લે ઈયોન તમે બાજુ રહેજો, હું ઈયોન કિંમત કહી દઉં.
હારું તને તમે જતા હો કેતા હો.
હા, આ બાજુ આવો બધું.
બા અમે નક્કી કરી દીધું હો.
કર્યું?
ઓહો નક્કી કર્યું. જો હારે તઈ નહીં યાર, યો દવાખાનો આવ્યું છે, ચાર લાખ ને વીસ હજાર ભરવાના ઈ ઓપરેશન છે.
સાડા ત્રણ એવું છે?
તો પછી એટલા માટે ચાર લાખ ટ્રેક્ટર બરાબર છે કિંમતમાં, પણ ટ્રેક્ટર ઘૂઘરા જેવું છે, તમારે જોવું જ નહીં પડે ટ્રેક્ટરમાં.
એવું
ઓહો
કાઠું કર્યું યાર.
એટલે કાઠું નહીં યાર, એ તો ચાર ને વીસ મૂકી હતી, તમારા માટે ચાર લાખ રૂપિયા કીધા ઈ.
એવું તો વીસ હજાર ચોથી લાવશે રે?
તો પછી વીસ હજાર મારા પણ નહીં યાર.
તમે આપવાના છો?
તો પછી દવાખાનું છે તો આ મારા ખાસ મિત્ર છે.
એવું છે?
ઓહો વીસ હજાર હું આપવાનો છું. આ ચાર લાખ તમે આ લઈ જાઓ ને, એ ડીપી છે ને એ જો દવાખાનામાં પછી.
એવું છે એમ? એટલે ટ્રેક્ટર વેચવા કાઢ્યું?
ઓહો એટલા માટે વેચવા કાઢે આ બે ટ્રેક્ટર, એક તો વેચી મારે ને એટલે બે બે વેચવા કાઢે.
હા રોડો આપ્યા ચાર લાખ હેડો, ટ્રેક્ટરમાં જવું નહીં પડે ને?
નહીં જોવું પડે એ ટ્રેક્ટરમાં તો એક નંબર ટ્રેક્ટર છે.
એવું તો તો વાંધો નહીં, આપ્યા હેડો.
તો પછી ભાઈ તમારે વાત થઈ ગયો ભાવમાં, ટ્રેક્ટર જોવું નહીં પડે, ડીલ થઈ ગઈ.
વાત થઈ ગઈ? કોક દવાખાનું છે કે ચાર લાખ વીસ નું વીસ હજાર એને આપીશું.
વીસ હજાર હું આપવાનું હોય.
એવું છે?
ઓહો નકર આ તો ટ્રેક્ટરની કિંમત કેટલી મૂકી હતી ખબર હે?
તે કેવું હેડો ને ઈમેલ ટ્રેક્ટર લેવાનું હતું અને
ચાર લાખ ને સિત્તેર હજાર ટ્રેક્ટરની કિંમત મૂકી હતી.
ટ્રેક્ટરે જ આવી જશે અને એક સેવા જેવું થઈ જશે આપણો દવાખાનાની.
સારું વાંધો નહીં, દવાખાનામાં તમે મદદ કરો વાંધો નહીં, પણ ટ્રેક્ટર તમે
સારું ટ્રેક્ટર ક્યાં આવશે આપણે ઘેર?
ટ્રેક્ટર તમે લઈ જો બપોરે આવીને.
બપોરે આઈને લઈ જવું બરાબર?
હવ ડ્રાઈવર લેતા હોય ને બપોરે આઈને લઈ જો.
ડ્રાઈવર લેતા આવું બપોરે અને પૈસા બપોરે મોકલાઈ દઉં.
હવ સારું હેડો આવજો.
સારું હેડો હેડો. સારું ટ્રેક્ટર મળી ગયું એમ તો.
ગમી ગયું ને તમને?
ટ્રેક્ટર તો એક નંબર છે, જોયું મું.
બસ તને કોઈ વાંધો નહીં. બપોરે હા ડ્રાઈવરને લઈને ઘેર લઈ ગયો.
બપોરે પેલા ડ્રાઈવરને લેતા આવીએ. હા બરોબર.
જો તમારી ડીલ થઈ ગઈ ને, તમે મંડ્યા હતા તો વાત થઈ ગઈ.
વાત થઈ જાય એવું છે?
ઓહો બપોરે પૈસા આપી દે છે અને પૈસા મારે કરી આપવા પડ્યા, એવું તો ભાડાના પૈસા નતા.
એવું છે?
તો પછી એટલા તમને કહેતો હતો.
હારું તને હેડો ને, ગરીબ ને કોક ને પચી વી પછી ભૂલી જઈએ એમાં શું છે તે.
હા એ જ ને.
એ મેં વાપરી નાખ્યા આટલા પૈસા તો.
હા વાપરી નાખો એના કરતી આ ગરીબ બપોરે લઈ જાય અને બપોરે મારા જ પૈસા આપવાના, હું આપું તમારે બપોરે રોકડા રોકડા.
ટ્રેક્ટર ચાલ લઈ જાય છે રોકડા ને તમારા હાલવાના છે?
એટલે રોકડા એટલે લાખ રૂપિયા બપોરે હું આપી, પછી બીજા બે દાડા પછી.
અરે અરે વધો નહીં યાર, તમાર તમાર જો તો કોઈ વધો નહીં યાર, તમારે જોડે પૈસા ને એટલે ચોય થયેલા નહીં મારા પૈસા.
તો પછી તો પછી સારું હેડો મળીએ પછી.
વાંધો નહીં, મને ફોન કરજો બપોરે આવે એટલે ટ્રેક્ટર લેવા.
એ સારું. આ સુખનો સૂરજ ઉગી ગયો હો રંગા, ઓમી દિવાળી આવી ખરી બાકી હો. ધંધામાં તો થોડું જુઠ્ઠું તો બોલવું પડે પણ કમાણી થઈ જાય હો બાકી દલાલીમાં. સુખનો સૂરજ ઉગ્યો ને હા હા ઓમી દિવાળી આવી. રોજ આવા ને આવા ધંધા ચાલુ રહેતા હોય ને તો મજા આવે, રોજ દિવાળી થાય. કાયમ માટે આવી દિવાળી થતી હોય ને, રોજ આવા ગ્રાહક મળતા હોય ને, કાયમ માટે શાંતિ થઈ જાય, તો જવું જ ના પડે.